હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટો મમરાનો એકદમ નવો જ નાસ્તો. તો જ્યારે પણ તમને કંઈ જ બનાવવાનું મન ના થાય ને ત્યારે તમે આ નાસ્તો બનાવી શકો છો, જે ફક્ત 5થી 10 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું 4થી 5 લસણની કળીઓ, સાથે જ લઈશું એક નાનો આદુનો ટુકડો, સાથે જ લઈશું એક તીખું લીલું મરચું, જેને મેં આ રીતે કટ કરીને જ લીધું છે. હવે આ ત્રણેય વસ્તુને બરાબર ખાંડી પેસ્ટ બનાવી લઈશું. તો આ જુઓ, મેં ત્રણેય વસ્તુને ખાંડી પેસ્ટ બનાવી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક વાસણ અને વાસણમાં 3 બાઉલ જેટલા મમરા લઈ લઈશું. તો તમારે જેટલા પ્રમાણમાં નાસ્તો બનાવવાનો હોય તે પ્રમાણમાં તમારે મમરા વધુ કે ઓછા લઈ શકો છો. તો મમરાને તમારે ચાળીને પછી જ લેવાના છે. આનાથી શું થશે કે મમરામાં રહેલો કચરો અને પાવડરવાળો ભાગ ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો આ નાસ્તામાં તમારે મમરા શેકવાની બિલકુલ જરૂર નથી. હવે આની અંદર થોડી છાશ એડ કરી લઈશું. હવે મમરાને છાશ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો છાશ વધારે પડતી ખાટી પણ ન હોવી જોઈએ અને વધારે પડતી મોડી પણ ન હોવી જોઈએ. અને જો તમારી પાસે છાશ ન હોય અને એકલું દહીં જ હોય તો દહીંમાં થોડું પાણી એડ કરી બરાબર મિક્સ કરીને પણ લઈ શકો છો. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ નાસ્તામાં તમે છાશ લો તો તમારે થોડી જ એડ કરવાની છે અને દહીં લો તો પણ તમારે થોડું જ એડ કરવાનું છે. તો બસ આ જ રીતે તમારે મમરાને છાશમાં પલાળવાના છે. અને જો મમરામાં વધારે પડતી છાશ એડ થઈ જશે તો મમરાનો એક એક દાણો છૂટો નહીં રહે અને તમારો આ મમરાનો નાસ્તો બિલકુલ પણ સારો નહીં બને. અને આ મમરામાં આપણે છાશ એડ કરી છે ને આનાથી આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મમરાનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને જ રાખી છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું લીધું છે, સાથે જ એક જેટલું કેપ્સિકમ લીધું છે જેને મેં અડધું જ કટ કરીને લીધું છે. સાથે જ 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી લીધી છે. તો ચાલો હવે બીજી તૈયારી જોઈ લઈએ.
તો હવે હું તમને મમરા પણ બતાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, મમરાને છાશમાં પલાળ્યા પછી તમારા મમરા આ રીતે એકદમ છૂટા છૂટા જ રહેવા જોઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી જ થોડું તેલ લઈ લીધું છે. તો તમારે આમાં વધારે તેલ એડ કરવાની બિલકુલ જરૂર નથી. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ, સાથે જ એડ કરીશું 1 ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન, સાથે જ એડ કરીશું આદુ મરચાં અને લસણની પેસ્ટ. હવે આ પેસ્ટને પણ થોડી વાર સુધી સાતડી લઈશું. આનાથી શું થશે કે આ પેસ્ટ જે છે તે બિલકુલ પણ કાચી નહીં રહે. તો આ જુઓ, પેસ્ટ ખૂબ જ સરસ રીતે સતળાઈ ગઈ છે. સાથે જ એડ કરીશું 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. હવે ડુંગળીને પણ થોડી વાર સુધી સાતડી લઈશું. તો ડુંગળીને તમારે વધારે પડતી નથી સાતળવાની, એટલે કે ડુંગળીનો ક્રંચ જળવાઈ રહે બસ તેટલી જ ડુંગળીને તમારે સાતળવાની છે. તો આ જુઓ, ડુંગળી ખૂબ જ સરસ રીતે સતળાઈ ગઈ છે. સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. હવે કેપ્સિકમને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો તમે આમાં લાલ અને પીળા કેપ્સિકમ આવે છે તે પણ એડ કરી શકો છો. હવે એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું. હવે ટામેટાને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આની અંદર મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું થોડી હળદર, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું 1 ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું થોડો ચાટ મસાલો. આનાથી આ નાસ્તો એકદમ ચટપટો બનીને તૈયાર થશે. સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું એડ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો આ બધા જ મસાલાને 1 મિનિટ સુધી આ જ રીતે મિક્સ કરતા રહીશું. તો 1 મિનિટ થઈ ગઈ છે અને હવે તરત જ છાશમાં પલાળેલા મમરા એડ કરી લઈશું. હવે મમરાને બધી જ વસ્તુ સાથે કરીશું સારી રીતે મિક્સ. તો આ રીતે મમરા બરાબર મિક્સ થઈ જાય તરત જ તમારે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે, એટલે કે મમરાને વધારે સમય સુધી ચડવવાની બિલકુલ જરૂર નથી. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી ઉપરથી થોડી રતલામી સેવ એડ કરી લઈશું. આનાથી આ મમરાનો નાસ્તો ટેસ્ટમાં જોરદાર લાગે છે.
સાથે ઉપરથી થોડા ધાણા એડ કરી મિક્સ કરી લઈશું. તો તૈયાર છે પૌવાને પણ ભૂલાવી દે તેવો ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટો મમરાનો એકદમ નવો જ નાસ્તો. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.